અરવલ્લી જિલ્લામાં ગેરહાજર શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. જણાવી દઉં કે અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ફરજ પર ગેરહાજર રહેનારા પ્રાથમિક શિક્ષકો સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. આ પગલાં શિક્ષણની ગુણવત્તા પર અસર કરતી ગેરહાજરીના વધતા અહેવાલોને પગલે લેવામાં આવ્યા છે. વિદેશ ગયેલા શિક્ષકો પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશ દવેના જણાવ્યા અનુસાર વિભાગે ઘણા શિક્ષકોને નોટિસો જારી કરી છે, જેમણે લાંબા સમય સુધી ગેરહાજર રહેતા વિના મંજૂરી વિદેશ પ્રવાસ કર્યો છે.
સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમોથી અમે જે જાણવા મળ્યું અને એમાં જે શાળામાં જે કાર્યક્રમ થયો હોય કોઈ અથવા તો કોઈ શિક્ષક એમાં જોડાયેલા છે, તો એવા શિક્ષકોના અમે નિવેદનો લીધા છે. તે પૈકી 5 શિક્ષક એવા એમના નિવેદનમાં એમણે જણાવ્યું છે કે એઓ વિદેશ ગયા છે, તો તેમને નોટિસ આપી અને ખુલાસો પૂછ્યો છે કે તેઓ કયા સમયગાળા દરમિયાન વિદેશ ગયા છે, અત્રેની કચેરીએ મંજૂરી મેળવીને ગયા છે કે કેમ, તેની તમામ વિગતો માગી છે અને એમને પોતાનો જવાબ રજૂ કરવા માટેની ટીપીઓ મારફત જણાવ્યું છે.